સમાજની મા દીકરીઓ વિરુદ્ધ સોશિયલ મીડિયા પર અભદ્ર ટિપ્પણી કરવાના મામલે મોટો વિવાદ સર્જાયો છે. આદિવાસી સમાજના મોટી સંખ્યામાં લોકોએ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદ નોંધાવવા માટે રજૂઆત કરી છે.
તેઓએ આપેલી ફરિયાદમાં જણાવ્યા મુજબ, ઇન્સ્ટાગ્રામ પર @MrVanrajThakor305 આઈડીની વનરાજ ઠાકોર નામના વ્યક્તિએ આદિવાસી સમાજ વિરુદ્ધ અપમાનજનક વિડીયો બનાવી વાયરલ કર્યો હતો. આ વિડીયોમાં આદિવાસી સમાજની બહેન દીકરીઓ માટે અત્યંત અભદ્ર અને વિભત્સ ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. વધુમાં પિંકેશ 0405 નામના બીજા એક સોશિયલ મીડિયા યુઝરે પણ આદિવાસી સમાજની માતાઓ, બહેનો અને સ્ત્રીઓ વિરુદ્ધ જાતિ આધારિત અશ્લીલ ટિપ્પણીઓ કરી હતી. આદિવાસી સમાજના પ્રતિનિધિઓએ આ બંને આરોપીઓની તાત્કાલિક ધરપકડ અને કાયદેસરની કાર્યવાહીની માંગ કરી છે. સમાજના આગેવાનોએ જણાવ્યું કે આ કૃત્ય આયોજનપૂર્વક કરવામાં આવ્યું છે અને તેનાથી સમાજમાં વિરોધનું વાતાવરણ ઊભું થયું છે. પોલીસે આ મામલે ગંભીર નોંધ લઈને યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી છે.
જય જોહાર, જય આદિવાસી. આજરોજ અમે એ ડિવિઝન પોલીસ સ્ટેશન મથકમાં આ ઇન્સ્ટાગ્રામની ઉપર જે વનરાજ ઠાકોર કરીને જે ઈસમ છે, એ ભાઈએ અમારા આદિવાસી સમાજના વિરોધમાં જે ગંભીર પ્રકારની મા બેન સમાનની ટિપ્પણી કરી છે, એ ટિપ્પણી બદલ અમે એમને વખોડી કાઢીએ શકતા શબ્દોમાં. કારણ કે સાહેબ, આમાં એવું છે કે આદિવાસી સમાજ એ આદિવાસી સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે. આ રીતે જો સમાજને ટાર્ગેટ કરીને અંદર અંદર જો સમાજને લડાવવામાં પ્રયત્ન કરવામાં આવશે તો અમારો સમાજ જે છે, સમાજની જે એકતા જે છે, એકતાને ખંડિત કરવા માટેનો આ પ્રયત્ન થઈ રહ્યો છે. અને આ એકતાને ખંડિત કરવા માટે આજે જે વનરાજ જે છે એ સમાજની મા બહેનને, સમાજને ટાર્ગેટ કરીને જે વ્યક્તિ બોલે છે એ સમાજની મા બહેનને નહીં, એ દરેક ઘેરના, અમારા આદિવાસી સમાજના ઘેરે ઘેર મા બહેન છે, એમને વિરુદ્ધમાં આ ટાર્ગેટ કરીને બોલવામાં આવ્યો છે. જેથી કરીને આ જે વનરાજ જે છે ઇન્સ્ટાગ્રામની ઉપર એમનું પોતાનું આઈડી બનાવીને એને દરેક જગ્યાએ છે ને વાયરલ મેસેજ કરીને દરેક સમાજમાં ઘેર ટુ ઘેર આ મેસેજ કરેલા છે. જેથી કરીને અમે ભરૂચ જિલ્લા આદિવાસી સમાજ દ્વારા આ એમની વિરુદ્ધમાં આ કાયદેસર ફરિયાદ કરવા માટે અમે આ જે એટ્રોસિટી એક્ટ મુજબ અને ધારા જે નવી જે ન્યાય કાયદાકીય જે ન્યાય સંહિતા મુજબની જે કંઈ ફરિયાદ છે એ ફરિયાદ અમે દાખલ કરવા માટે આજરોજ ઉપસ્થિત થયા છે. જય જોહાર, જય આદિવાસી.
વિજયસિંહ વસાવા, વીર બિરસા બ્રિગેડનો ભરૂચ જિલ્લા પ્રમુખ. આજે અમારા સમાજ પ્રત્યે જે અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવી છે, જેમાં વનરાજ ઠાકોર છે અને બીજો પિંકેશ કરીને અંકલેશ્વરનો છોકરો છે, આ લોકોએ જે અમારા સમાજ પ્રત્યે જે અભદ્ર ટિપ્પણી કરી છે તે બાબતને લઈને આજે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પીઆઈ સાહેબ સમક્ષ તેમજ ઉપલા અધિકારીઓ અને અમારી આ ફરિયાદ આપવામાં આવેલા છે. જે બાબતે આદિવાસી સમાજના જાગૃત નાગરિકો અને આગેવાનોની સાથે રહીને આ કાર્ય કરવામાં આવે છે, કારણ કે સમગ્ર સમાજને અપમાનિત કરવામાં આવે છે. એટલે તે બાબતે જરૂરી ધારા મુજબ ફરિયાદ દાખલ થાય, એટ્રોસિટી દાખલ થાય અને બનતો ગુનો બને છે એ દાખલ કરવો જરૂરી છે. જેથી આજે અમે આ ફરિયાદ આપવા આવેલા છે. જય બિરસા, જય આદિવાસી, જય જોહાર.
જય જોહાર.